બગદાણા એ ધાર્મિક સ્થળ છે. લોકો અહીં બગદાણામાં દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે ગુરુ પૂર્ણિમા નિમિત્તે બગદાણામાં સુંદર મજાના ધાર્મિક કાર્યક્રમોના આયોજનો કરવામાં આવ્યા હતા. બગદાણા ધામ ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે લાખો લોકો બગદાણા ઉમટી પડ્યા હતા. મહાઆરતી, મહાપ્રસાદ અને ગુરુપૂજનનું લોકોએ દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી. મહાપ્રસાદનો લાખો લોકોએ લાભ લીધો હતો. લોકોના ટોળે ટોળા બગદાણા ખાતે ઉમટી પડ્યા હતા. અહેવાલ જિગ્નેશ ગળથિયા, સાવરકુંડલા.
મારું નામ હિમાંશુ ભટ્ટ છે. હું અત્યારે હાલમાં ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા ધામમાં આવેલો છું. અહીંયા ગુરુ પૂર્ણિમાનું બહુ મહાત્મ્ય છે. અહીંયા ગુરુ પૂનમ બહુ મોટી રીતે ઉજવાય છે. અંદાજિત ગુરુ પૂર્ણિમાને તહેવારને અનુલક્ષીને અહીંયા લગભગ દોઢથી બે લાખ જેટલી પબ્લિકે દર્શનનો લાભ લઈ અને પોતાની જાતને ધન્ય અનુભવ્યા.
તમે ક્યાં ગામથી આવો છો?
હું સાવરકુંડલાથી આવું છું. દર ગુરુ પૂનમે અહીંયા આવું છું.